શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે ધનુમાસ ચાલી રહ્યો છે, તો ધનુમાસમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કુરુક્ષેત્રના રણ મેદાનમાં ધર્મની સ્થાપના માટે શ્રીમદ્ ભગવત ગીતાજી સંભળાવી હતી. તો આજે આપણે આ ધનુમાસમાં દરરોજ સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના રોજ એક એક અધ્યાય. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગીતાજી અધ્યાય- 2 સાંખ્યયોગ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. મહાભારતના યુદ્ધના અંતિમ દિવસોમાં બાણશૈયા પર ભીષ્મ પિતામહ સૂતા હતા. તેમને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. ધનુમાસ હોવાથી ઉત્તરાયણે દેહોત્સર્ગની તેમની ઈચ્છા હતી. અર્જુન સહિતના બાણવીરો તેની આસપાસ ઊભા હતા. ભીષ્મને તરસ લાગી હતી. તેણે અર્જુન તરફ દ્રષ્ટિ કરી. અર્જુન તેમની ઈચ્છાને પામી ગયા. તરત જ બાણ ભાથામાંથી બાણ કાઢી પૃથ્વી માતાને પ્રણામ કરી મા ગંગાની સ્તુતિ કરી. પૃથ્વીમાંથી બાળ ગંગા પ્રગટ કર્યા. આ ગંગાજળથી ભીષ્મ પિતામહની તરસ પૂર્ણ થઈ. ભીષ્મ પિતામહનો સમગ્ર દેહ તથા બાણશૈયા ગંગાજળથી પવિત્ર થયા. ભીષ્મ પિતામહે અર્જુનને આશીર્વાદ આપતા કહ્યું કે હે પુત્ર, કાળગણના માટેનો યુગાબ્દ સંવત્સરના ભૂષણ માસ ધનુમાસમાં તે મારી તૃષા છુપાવી છે, તેથી હું મૃત્યુ પૂર્વે તારા પર પ્રસન્ન થયો છું. તું યુગો સુધી શ્રીકૃષ્ણના શિષ્ય તરીકે એક મહાન તપસ્વી યોદ્ધા તરીકે ચિરકાળ સુધી અમર રહીશ. રણમધ્યે તું જ્યારે ક્ષત્રિય ધર્મથી વિચલિત થયો હતો અને ધનુષ્ય હેઠું મૂકી યુદ્ધ ન કરવાના વિષાદમાં હતો, ત્યારે શ્રીકૃષ્ણે તેમના વિરાટ સ્વરૂપના દર્શન કરાવી જે ઉપદેશ આપી તારો વિષાદ દૂર કર્યો હતો અને તારા ક્ષત્રિય ધર્મનું પાલન કરવા અમારા જેવા વડીલો, ગુરુજનો અને સ્નેહીજનો સામે યુદ્ધ કરવા બેઠો કર્યો હતો. તો એ માટે અર્જુન, તારો અને શ્રીકૃષ્ણ વચ્ચેનો સંવાદ ધર્મની સ્થાપના માટે અજોડ રહેશે. આ એ સંવાદ એટલે શ્રીમદ્ ભગવદ્ ગીતા. શાસ્ત્રોમાં ધનુમાસને અમંગળ કહ્યો છે. આ માસમાં મંગલિક કાર્યોનો નિષેધ ગણવામાં આવ્યો છે, કારણ કે આ ધનુમાસમાં જ મહાભારતનું ભીષણ યુદ્ધ ખેલાયું હતું, જેમાં અનેક યોદ્ધાઓનું રક્ત વહ્યું હતું. કૌરવો અને પાંડવોની છાવણીઓમાં પણ દુઃખની લાગણી ફેલાઈ હતી. આવા નરસંહારમાં માંગલિક કાર્ય તો ક્યાંથી થાય? મહાભારતના યુદ્ધનો સાક્ષી આ માસ યુગોથી અમાંગલિક કહેવાયો છે, છતાં આ માસ જ્ઞાન પ્રાપ્તિ, વિદ્યાભ્યાસ માટે માંગલિક કહ્યો છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બીજો. શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાય શરૂ કરતાં પહેલાં આપણે મા ભગવદ્ ગીતાની સ્તુતિ કરીએ.
ગીતા સુગીતા કર્તવ્ય કિમન્યૈ સંગ્રહે યા સ્વયં પદ્મનાભસ્ય મુખદ્વાર નિઃસૃતા. જે દિવ્ય છે, જે મધુર છે તેનું સતત ધ્યાન કરો, નિયમિત તેને સમીપ રાખો. કારણ કે ગીતા એ ગંગાથી પણ વધારે પવિત્ર છે. કેમ કે ગંગામાં સ્નાન કરવાવાળો પોતે મુક્ત થાય છે પણ બીજાને મુક્ત કરી શકતો નથી. પરંતુ ગીતાથી પોતે મુક્ત થાય છે અને બીજાને મુક્ત કરવામાં સમર્થ બને છે. ગંગા ભગવાનના ચરણ કમળમાંથી પ્રગટ થઈ છે ત્યારે ગીતા તો સાક્ષાત શ્રીકૃષ્ણના મુખ કમળમાંથી પ્રગટ થઈ છે. સાંભળીએ બીજા અધ્યાય સાંખ્યયોગનો સારાંશ. પોતાના આપ્તજનોને યુદ્ધમાં હણવાથી પોતાને કોઈ લાભ થશે નહીં એમ વિચારી નિરાશ થયેલ અર્જુન રથની પાછલી બાઠકમાં બેસી જાય ત્યારે શ્રીકૃષ્ણ તેને બોધ આપી ધર્મ સમજાવે. તે કહે છે કે તને આ કસમયે મોહ ક્યાંથી થયો? તું કાયર ન બન, શોક ન કર, કેમ કે જ્ઞાનીઓને પંડિતો મરેલા કે જીવતાનો શોક કરતા નથી. જે સુખ દુઃખમાં સમાન ભાવે રહે છે તે જ અમરત્વ પ્રાપ્ત કરે છે, તે જ મોક્ષનો અધિકારી થાય છે. જેનાથી જગત વ્યાપેલું છે તેને અવિનાશી સત સમજ. શરીર તો નાશવંત છે, જ્યારે આત્મા કોઈને મારતો કે નથી કોઈથી મરાતો. તે તો મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્ર ધારણ કરે છે તેમ જૂના શરીરો છોડીને નવા શરીરોમાં જાય છે. આત્માને શસ્ત્રો છેદી શકતા નથી. તે સર્વમાં રહેલા સ્થિર, અચળ ને સનાતન છે, અવિનાશી છે. જગતમાં જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત જ છે ને મરેલાનો જન્મ ફરી નિશ્ચિત છે. આમાં ફેરફાર કરી શકાતો નથી. ક્ષત્રિયને માટે ધર્મયુક્ત યુદ્ધ અધિક કલ્યાણકારી છે. જો તું આ ધર્મયુદ્ધ નહીં કરે તો સ્વધર્મને કીર્તિને ગુમાવીશ અને પાપનો તું ભાગીદાર થઈશ. તું જો યુદ્ધમાં માર્યો જઈશ તો સ્વર્ગને પ્રાપ્ત કરીશ અને જીતીશ ને તો આ રાજ્ય ભોગવીશ. માટે તું યુદ્ધ કરવા તત્પર થા. તારો અધિકાર કર્મમાં છે, ફળ ઉપર નથી. જ્યારે મનુષ્ય સર્વ કામનાઓને ત્યાગી દે છે, તે આત્મ સ્વરૂપમાં સંતુષ્ટ રહે છે, ત્યારે તે સ્થિતપ્રજ્ઞ કહેવાય છે. જેણે મનને સ્વાધીન કર્યું છે એવો મનુષ્ય રાગદ્વેષ રહિત થઈને પ્રવૃત્તિ કરતો હોવા છતાં પ્રસન્નતાને પ્રાપ્ત કરે છે. જે જ્ઞાનદશા સર્વ પ્રાણીની રાત્રિ છે તેમાં સંયમી જાગે છે. જ્યારે ભોગેચ્છામાં પ્રાણી જાગે છે ત્યારે સંયમી નિંદ્રા લે છે. જે મનુષ્ય સર્વ કામનાને ત્યજી નિસ્પૃહ, મમતા રહિત ને અહંકાર રહિત થઈ વિચરે છે તે મનુષ્ય શાંતિ પામે છે. અધ્યાય બીજો સાંખ્યયોગ. સંજયે ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહ્યું કે હે રાજન, કરુણાથી ઘેરાયેલા અને આંસુભરી આકુળ આંખોવાળા અર્જુનને ખેદ પામતો જોઈ શ્રીકૃષ્ણે કહ્યું, હે અર્જુન, આ વસમી વેળાએ આર્યોને ન શોભે એવો સ્વર્ગ પ્રાપ્તિમાં અવરોધક ને કીર્તિનાશક વિષાદ તને ક્યાંથી થયો? તું નિર્બળ ન બન, આ તને શોભતું નથી. મનની નિર્બળતાને ત્યાગી વીરોની જેમ તું ઊભો થા.
અર્જુને જવાબમાં પૂછ્યું કે હે મધુસૂદન, યુદ્ધમાં પૂજનીય ભીષ્મ અને દ્રોણ સામે હું બાણોથી કેવી રીતે લડી શકું? આવા મહાનુભાવોને હણવા કરતાં તો ભિક્ષાનું અન્ન ખાવું સારું છે. મારા વડીલોને હણીને મારે લોહીથી ખરડાયેલા ભોગો જ ભોગવવા પડે. જેઓને હણીને અમે યુદ્ધ જીવવા ઈચ્છતા નથી તે કૌરવો તો સામે ઊભેલા છે. હું મૂંઝવણમાં છું, તેથી મને કોઈ કલ્યાણકારક ઉપાય હોય તે મને તમે બતાવો. મારા શોકને શાંત કરવા અત્યારે જો સ્વર્ગનું રાજ્ય પણ મળે ને તો પણ સમર્થ નથી. સંજયે ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહ્યું કે હે રાજન, હું યુદ્ધ નહીં કરું. બોલી અર્જુન ચૂપ થઈ ગયો. તેનો જવાબ આપતા શ્રીકૃષ્ણે હસતા હસતા અર્જુનને કહ્યું, તું ડાહી ડાહી વાતો કરીને જેનો શોક કરવા યોગ્ય નથી તેનો શોક કરે છે. જ્ઞાનીઓ મરેલા કે જીવતાનો શોક કરતા નથી. આ જન્મ પહેલાં હું, તું કે આ રાજાઓ ન હતા એવું નથી, એ હવે પછી આપણે નહીં હોઈએ એવું પણ નથી. આથી કોઈ વસ્તુનો શોક કરવો યોગ્ય નથી. આજે આપણને આ દેહ મળ્યો છે તેમાં બાળપણ, જુવાની, ઘડપણ ક્રમે ક્રમે આવે. તેમાં દેહ પછી બીજો દેહ પ્રાપ્ત કરે છે તે નિશ્ચિત જાણ. તેથી બુદ્ધિમાનો શોક કરતા નથી. ટાઢ, તાપ, ગરમી, સુખ દુઃખ આપવાવાળા આ વિષયો અને ઇન્દ્રિયોનો સંયમ તો ક્ષણિક છે, અનિત્ય છે, તેને તું સહન કર. તેને વશવર્તી હર્ષ શોકનો ભાગીદાર ન બન. જે સહન કરે છે તેને મન સુખ દુઃખ સમાન છે. આમ સમજદાર ધીર પુરુષ મુક્તિ મેળવે છે. ઠંડી, ગરમી, સુખ દુઃખ આ બધા અસત પદાર્થ છે. આ બધા આત્મામાં રહેતા નથી. આમાં તો સત સ્વભાવ છે. એનો નાશ કોઈ પણ સમયે થતો નથી. કોઈ પણ આત્માનો નાશ કરી શકતો નથી. આથી મોહથી ઉત્પન્ન થયેલા શોકનો ત્યાગ કરીને તું યુદ્ધ માટે તૈયાર થઈ જા. ધર્મનો ત્યાગ ન કર. જે આત્માને મરનારને મરણયોગ્ય માને છે તે બંને સમજતા નથી. ખરેખર આત્મા કોઈને મારતો નથી કે કોઈની દ્વારા મરાતો પણ નથી. આત્મા કદાપી જન્મતો નથી, મરતો નથી. શરીર નાશ પામે, તેનો નાશ થતો નથી. જે મનુષ્ય જૂના વસ્ત્ર ત્યજી દઈ નવા વસ્ત્ર ધારણ કરે છે, એવી રીતે આત્મા જૂનો દેહ ત્યજીને નવો દેહ ધારણ કરે છે. આ આત્માને શસ્ત્ર છેદી શકતા નથી, અગ્નિ બાળી શકતો નથી, પાણી ભીંજવી શકતું નથી અને વાયુ સૂકવી શકતો નથી. આમ આત્મા ન બાળી, ન કાપી, ન ભીંજવી, ન સૂકવી શકાય તે સ્થિતિવાળો છે. તે સર્વવ્યાપી, સ્થિર, અચલ ને સનાતન છે. ઇન્દ્રિયોથી તે જાણી શકાતો નથી. તે મનથી પર અને વિકાર રહિત છે. તેથી શોક કરવો યોગ્ય નથી. જો તું આત્માને જન્મનાર ને મરનાર માનતો હોય તો પણ તારે શોક કરવો ન જોઈએ, કેમ કે પ્રાણીઓ જન્મે છે તે મરે છે અને જે મરશે તે જ જન્મશે.
આત્મજ્ઞાનનો વિષય ગંભીર છે. કેટલાક તેને અલૌકિક હોવાને લીધે વિસ્મયથી જુએ, કોઈ આશ્ચર્ય રીતે કહે તો કોઈ આશ્ચર્ય રીતે સાંભળે છે, તો કોઈ સાંભળીને પણ આત્માને જાણતો નથી. તે દરેકના શરીરમાં મારી ન શકાય તેવો હોય છે. ક્ષત્રિયને માટે ધર્મયુદ્ધ અધિક કલ્યાણકારી છે. જો તું આ ધર્મયુદ્ધ નહીં કરે તો તું સ્વધર્મ અને કીર્તિને ગુમાવીશ ને પાપનો ભાગીદાર થઈશ. બધા શત્રુઓ તારી નિંદા કરશે કે અર્જુન બીકને લીધે રણમેદાનમાંથી પીછેહઠ કરી ગયો, ન કહેવાના વચનો બોલશે. એના કરતાં વધારે દુઃખ શું હોય? તું યુદ્ધમાં માર્યો જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ ને જીતીશ ને તો તું આ રાજ્ય ભોગવીશ. માટે અર્જુન, તું યુદ્ધ કર. જો તને પાપનો ભય લાગતો હોય તો સુખ દુઃખ, લાભહાનિ, જય પરાજયને એક સરખા માની તું યુદ્ધ કર. તેથી તને પણ પાપ લાગશે નહીં. આ વાત થઈ જ્ઞાન માર્ગની. હવે તને નિષ્કામ કર્મયોગ કહું છું, જે જ્ઞાનથી મુક્ત થઈ તું કર્મ બંધનને ત્યજીશ. નિષ્કામ બુદ્ધિવાળા થવાથી કર્મબંધનનો નાશ થાય. આ નિષ્કામ કર્મયોગમાં વધારે સારું પ્રમાણ હોવાથી પ્રારબ્ધ કર્મનો નાશ થતો નથી, તેમ વિપરીત ફલ સ્વરૂપ દોષ પણ થતો નથી. આથી કરીને નિષ્કામ કર્મ માટે કરેલો થોડો ઉપાય જન્મ મૃત્યુના ભયથી મનુષ્યને મુક્ત કરે છે. આ ઈશ્વરની આરાધના માટેના કર્મયોગનો એક નિશ્ચયાત્મક બુદ્ધિ હોય છે, જે ઈશ્વરની ભક્તિથી ભવપાર થવાશે એ માને છે. જ્યારે કામનાઓથી ભરેલા અજ્ઞાનીઓ કેવળ ફળશ્રુતિમાં પ્રીતિવાળા ને સ્વર્ગને જ સર્વોત્તમ માનનાર હોવાથી તેઓ કેવળ ભોગોને ઐશ્વર્ય તરફ દોરનારી, જન્મ તથા કર્મફળની સમજૂતી આપનારી ને ખાસ ક્રિયાઓ અને વિધિઓ દર્શાવતી વાણી બોલે છે. આથી લોકોની બુદ્ધિ સમાધિમાં સ્થિર રહી શકતી નથી. ખરેખર સ્થિર બુદ્ધિની ખાસ જરૂર છે. સુખ દુઃખ, ઠંડી ગરમી, રાગ દ્વેષ આદિનો ત્યાગ કર. નિત્ય સત્વનો આશ્રય લે. સાંસારિક વસ્તુ પ્રાપ્ત કરવાને તેને રક્ષવા તું પ્રયત્ન ન કર, પણ હંમેશા આત્મપરાયણ થા. જે રીતે જળથી ભરેલા મોટા જળાશયથી કાર્ય થઈ શકે તે નાના સરખા જળાશયથી પણ થઈ શકે, એ પ્રમાણે વેદોમાં કહેલા કામ્ય કર્મોનો જે ફળ તે બ્રહ્મમાં એક નિષ્ઠા રાખવાથી બ્રહ્મરૂપ બનીને આપોઆપ પ્રાપ્ત થાય છે. તને કેવળ કર્મ કરવાનો અધિકાર છે. બંધનમાં રાખનાર કર્મફળના અધિકારનો વિચાર તું ન કર. સિદ્ધિ અસિદ્ધિમાં સમાન થઈ કર્મો કર. આ મેં સમત્વ જ્ઞાનનો યોગ કહ્યો. આ સમત્વરૂપ બુદ્ધિયોગવાળો મનુષ્ય આ લોકમાં પાપ પુણ્યને ઈશ્વરની કૃપાથી દૂર રાખી શકે છે. આ સમત્વરૂપ યોગ માટે ઉપાય કર. કૌશલ્યપૂર્ણ કર્મ કરવું એ યોગ છે. જ્યારે તારી બુદ્ધિ મોહ સંકટથી મુક્ત થશે ત્યારે આદૈહિક અને પારલૌકિક ભોગોથી તું વિરક્ત થઈશ. અનેક પ્રકારના સિદ્ધાંતો સાંભળીને વિભ્રમમાં પડેલી તારી બુદ્ધિ જ્યારે ઈશ્વરના સ્વરૂપમાં અચલ સ્થિર બનીને રહેશે ત્યારે તત્વજ્ઞાન ફળ રૂપને મેળવી શકીશ. અર્જુન બોલ્યો કે હે કૃષ્ણ, સમાધિમાં રહેલા સ્થિતપ્રજ્ઞના કે સ્થિર બુદ્ધિવાળા મનુષ્યના લક્ષણ કેવા હોય છે? તે કેમ બોલે છે, કેમ બેસે છે અને કેમ ચાલે છે? શ્રીકૃષ્ણે જવાબ આપતા કહ્યું કે હે અર્જુન, જ્યારે મનુષ્ય મનમાં રહેલી સર્વ કામનાઓને ત્યજી દઈ આત્મા વડે આત્મામાં સંતોષ માને ત્યારે તેને સ્થિતપ્રજ્ઞ કહેવામાં આવે છે. જે દુઃખથી દુઃખી અને સુખથી સુખી થતો નથી, વળી તે રાગ, ભય તથા ક્રોધથી પર છે તેને સ્થિતપ્રજ્ઞ કહેવામાં આવે છે. તે સર્વમાં આસક્તિ વિનાનો ને સારી નરસી બાબતોમાં હર્ષશોક પામતો નથી. તેની બુદ્ધિ સ્થિર છે. કાચબો જેમ પોતાના બધા અંગોને પોતાનામાં સમાવી લે છે એવી રીતે આ યોગી પુરુષ પોતાની ઇન્દ્રિયોના વિષયો પોતાનામાં સમાવી લે છે. હે અર્જુન, ઇન્દ્રિયોને કાબૂમાં રાખવી ને વશ કરવી યોગી પુરુષો માટે સરળ છે, કેમ કે તેઓ મારામાં તન્મય રહે છે. જ્યારે બ્રહ્મનો સાક્ષાત્કાર થાય. અસંયમી મનુષ્યની બુદ્ધિ ને મન સ્થિર હોતા નથી, કેમ કે તેનું ચિત્ત ચંચળ ઇન્દ્રિયો હરી લે છે. માટે સાધકે ઇન્દ્રિયોને વશ કરી એકાગ્રચિત્ત થઈ મારામાં મન લગાડવું જોઈએ. જે મનુષ્યની ઇન્દ્રિયો કાબૂમાં છે તેની બુદ્ધિ સ્થિર હોય છે. વારંવાર વિષયોની કામના કરતા મનુષ્યને તેઓમાં આસક્તિ થાય છે. આસક્તિથી કામના થાય, કામનાથી ક્રોધ થાય, ક્રોધથી મૂઢતા આવે અને મૂઢતાથી સ્મૃતિનો નાશ થાય છે. સ્મૃતિના નાશથી બુદ્ધિનો નાશ થાય, બુદ્ધિનો નાશ થવાથી મનુષ્ય સંપૂર્ણપણે નાશ પામે છે. પ્રસન્ન ચિત્તવાળા મનુષ્યની બુદ્ધિ જલ્દી સ્થિર થાય છે. અસંયમીની બુદ્ધિ સ્થિર થતી નથી. તે અશાંત રહે, તેને શાંતિ નથી, તેને સુખ ક્યાંથી પ્રાપ્ત થાય? જેણે બધી બાજુઓથી ઇન્દ્રિયોના વિષયોનો નિગ્રહ કર્યો તેની બુદ્ધિ સ્થિર થાય છે. જે જ્ઞાનદશા બધા પ્રાણીઓની રાત્રિ છે તેમાં સંયમી જાગે અને જે ભોગેચ્છામાં પ્રાણીઓ જાગે તે પરમાત્મામાં જોતા મુનિની રાત્રિ છે. ઘણી નદીઓનું પાણી સમુદ્રમાં ઠલવાય છતાં સમુદ્ર પોતાની મર્યાદા છોડતો નથી. તે જ પ્રમાણે સ્થિર બુદ્ધિવાળા મનુષ્યમાં બધા સુખ ભોગવિકારને ઉત્પન્ન કર્યા વગર સમાઈ જાય ને તે મનુષ્ય પરમ શાંતિ મેળવે છે. જ્યારે ભોગની ઈચ્છાવાળા મનુષ્યને ક્યારેય શાંતિ મળતી નથી. જે મનુષ્ય બધી જ તમન્નાઓને છોડીને મમતા રહિત, અહંકાર રહિત ને સ્પૃહા રહિત થઈને જીવે છે તે શાંતિથી જીવે છે. હે અર્જુન, આને જ સ્થિતપ્રજ્ઞની દશા કહેવામાં આવે છે. એને પામ્યા પછી મનુષ્યને કોઈ પણ બાબતમાં મોહ થતો નથી. અંતકાળે તે અવસ્થામાં રહેવાવાળાને બ્રહ્મનિર્વાણ પ્રાપ્ત થાય છે.
ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં સાંખ્યયોગ નામનો બીજો અધ્યાય સમાપ્ત. જો નીલ પર્વત જેટલું કાજળ હોય, મહાસાગર જેટલો ખડિયો હોય અને કલ્પવૃક્ષની ડાળીની કલમ હોય અને પૃથ્વી જેટલો કાગળ હોય અને આ બધું લઈને તેના વડે સાક્ષાત સરસ્વતી સતત લખ્યા કરે તો પણ હે નાથ, આપના દિવ્ય ગુણોનો પાર આવે નહીં. બીજા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. પાર્વતીજીએ ભગવાન શંકરને બીજા અધ્યાયનું મહાત્મ્ય પૂછ્યું. વિશે પૂછતા ભગવાન શંકરે કહ્યું કે ભગવાન વિષ્ણુએ આ બાબતમાં અર્જુન લક્ષ્મીજીને જે કથા કહી હતી તે હું તમે સાંભળો. પૂર્ણ કામમાં શર્મા નામનો એક બ્રાહ્મણ હતો. તે બ્રાહ્મણ સાધુ સેવા, અતિથિ સત્કાર, હવન, પૂજન, શ્રાદ્ધ અને તર્પણ દ્વારા દેવતા અને પિતૃઓની સેવા કરતો હતો. એક વખત તે બ્રાહ્મણ પ્રયાગના કુંભ મેળામાં ગયો. એક જગ્યાએ સાધુ મહાત્માઓ સત્સંગ કરી રહ્યા હતા ત્યાં જઈ પહોંચ્યો અને પોતાના મનની મૂંઝવણ તેમની સમક્ષ જણાવી. તેણે કહ્યું, પોતે ખરાબ આચરણ કરતો નથી છતાં મનની શાંતિ કેમ મળતી નથી? તેમાંના એક મહાત્માએ ખુલાસો કર્યો કે તું ગીતાના બીજા અધ્યાયનો દરરોજ પાઠ કર, જેથી તારા મનને શાંતિ અને સુખ મળશે. મહાત્માએ આ બાબતમાં તેને એક બનાવ કહી સંભળાવ્યો કે પ્રતિષ્ઠાન નગરમાં દુર્કર્મા રાજા રહેતો હતો. તેને ત્યાં વિશ્વશર્મા નામે એક બ્રાહ્મણ આશ્રિત હતો. આ બ્રાહ્મણ લોભી હતો. રાજા બીજા બ્રાહ્મણોને અનાજનું દાન આપવાનું કાર્ય આ વિક્રમ શર્માને સોંપતા ત્યારે તે બધું પોતે લઈ લેતો અને આથી કરી તેના મૃત્યુ પછી તેને નરકમાં પડ્યો. કેટલોક સમય નરક યાતના ભોગવ્યા પછી ફરીથી તેને મનુષ્ય દેહ મળ્યો. તેણે કર્કશા નામની સ્ત્રી સાથે લગ્ન કર્યા. આ સ્ત્રી દુષ્ટા હતી. તેણે તેના સૂતેલા પતિનું માથું કપાવી નાખ્યું. આથી તે પ્રેત બન્યો અને કર્કશા મૃત્યુ પામતા બકરી બની. એક દિવસ પ્રેતે જંગલમાં આ બકરીને જોઈને તેના પૂર્વજન્મના વધનો ખ્યાલ આવ્યો. આથી કરીને તે બકરીને મારવા માટે દોડ્યો, છતાં બકરી તો તે ત્યાં ઊભી રહી. પ્રેત પણ ત્યાં આવી તેને મારવાને બદલે તેની સામે ઊભું રહ્યું. આ જગ્યાએ એક મહાત્માની મઢુલી હતી. ત્યાં તેઓ ગીતાના બીજો અધ્યાય વાંચી રહ્યા હતા. બકરી અને પ્રેત બંને તે સાંભળતા ઊભા રહ્યા. આ સાંભળવાથી તેમનો વેરભાવ નાબૂદ થયો. દરરોજ આ રીતે બીજો અધ્યાય સાંભળતા રહેવાથી બકરી અને પ્રેત વિષ્ણુલોક પામ્યા. આ બનાવ પછી મહાત્માએ સુશર્માને ગીતાના બીજા અધ્યાયનો દરરોજ પાઠ કરવાનો ઉપદેશ આપ્યો. આ મુજબ રોજ પાઠ કરવાથી સુશર્મા બ્રાહ્મણ મનની શાંતિ પામ્યો અને બધા સુખ ભોગવી વૈકુંઠ લોક પામ્યો. વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.